જય માતાજી મિત્રો, આજે આપણે તુવેર મેથીનું શાક બનાવવાનું છે. તેના માટે મેં મેથી લઈ લીધી છે ધોઈને, તેને આપણે કટ કરી દઈશું અને હવે વઘાર કરવાનો છે. કટ કરી લીધી છે. એક નોનસ્ટિક પેન લીધી છે, એમાં એક ચમચી જેટલું મેં તેલ લીધું છે. પહેલાં આપણે ભાજીને ચડવી લેવાની છે. તેલ ગરમ થઈ ગયું છે. ધોયેલી ભાજી કટ કરીને રાખી હતી તે એડ કરી દઈશું. તેને મિક્સ કરી લેવાનું છે તેલમાં સરસ. ભાજીમાંનું પાણી બળી જાય ત્યાં સુધી ભાજીને ચડવી લેવાની છે. થોડું મીઠું લઈ લઈશું આપણે. ભાજીના ભાગનું જ મીઠું લેવાનું છે. આપણે મિક્સ કરી લઈશું. હવે મીડિયમ આંચ ઉપર એને ચડવી લેવાની છે 5 મિનિટ માટે. 5 મિનિટ થાય છે એટલે સરસ પાણી બધું બળી જાય છે. પાણી એકદમ બળી ગયું છે જો, અને ભાજી પણ આપણી ચડી ગઈ છે. ભાજી ચડીને રેડી થઈ ગઈ છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું અને તે જ પેનમાં આપણે વઘાર કરીશું. તેને 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈને જીરુંને તતડવા દઈશું. લસણની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. તેને સાંતળી લેવાની છે તેલમાં. ડુંગળી કટ કરી લીધી છે, ટામેટાં અને લીલા મરચાં. પહેલાં આપણે ડુંગળીને સાંતળી લઈશું. ડુંગળી અને લીલા મરચાં લઈ લઈશું. પહેલાં ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી એને ચડવાની છે. ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે ડુંગળી. હવે ટામેટું એડ કરી દઈશું. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. ભાજીમાં આપણે મીઠું એડ કર્યું છે તે પ્રમાણે આપણે ટામેટાં અને ડુંગળીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. એને મિક્સ કરી લઈશું. હવે ટામેટાં ગળી જાય ત્યાં સુધી એને ચડવી લેવાના છે. જો ટામેટાં ગળી ગયા છે સરસ. હવે આપણે મસાલા કરીશું.
એમાં હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલું, 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું. લીલા મરચાં લીધા છે તે પ્રમાણે, અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઈશું. મસાલાને તેલમાં સાંતરી લઈશું. મસાલાને તેલમાં સાંતરી લીધા છે. હવે તુવેરના દાણા આપણે ફોલીને રાખ્યા છે તે એડ કરી દઈશું. એક વાટકી જેટલા લીધા છે, તેને મિક્સ કરી લઈશું. એ મસાલા સરસ તુવેરના દાણામાં એડ થઈ જાય તેના માટે 5 મિનિટ માટે તેને રહેવા દઈશું, તેથી મસાલા સરસ આપણા તુવેરના દાણામાં એડ થઈ જાય. 5 મિનિટ માટે તેને રહેવા દઈશું અને પછી આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. મસાલા સરસ આપણા તુવેરના દાણામાં એડ થઈ ગયા છે. હવે પાણી લઈ લઈશું. તુવેરના દાણા ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે. 5 મિનિટ માટે સરસ પાણી ઉકળી જાય અને આપણે તેલ પણ છૂટું પડી જાય અને દાણા પણ ચડી જાય તે માટે 5 મિનિટ માટે એને ઢાંકીને મૂકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, દાણા સરસ ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે જે ભાજી બનાવીને રેડી રાખી હતી તે આપણે એડ કરી દઈશું અંદર. તેને મિક્સ કરી લઈશું. ભાજી એડ કર્યા પછી 1-2 સેકન્ડ જ શાકને રાખવાનું છે ગેસ ઉપર, કે આપણે ભાજી ચડવીને લીધી છે. મિક્સ થઈ ગયું છે, સરસ બનીને રેડી થઈ ગયું છે આપણું મેથી લીલવાનું શાક. ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વ કરવા માટે પ્લેટમાં લઈ લઈશું. જો બનીને રેડી થઈ ગયું છે મેથી લીલવાનું શાક. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું મેથી તુવેરના દાણાનું શાક બનીને રેડી છે.